આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadtal પીઆઈને આત્મહત્યાની ધમકી આપનાર ઈસમની પોલીસે ધરપકડ કરી છે. માથાભારે મહેશ રબારીએ વડતાલ પોલીસે તેની ધરપકડ ન કરે તે માટે વોટ્સઅપ પર ધમકી આપી હતી. મહેશ રબારીએ વડતાલ પીઆઈને વોટ્સઅપ પર મેસેજ કરી કહ્યું કે તારા ડરથી હું આપઘાત કરીશ અને જવાબદારી તારી રહેશે, તેવા મેસેજ પણ વાયરલ કર્યા હતા. કોર્ટમાંથી ધરપકડ અને સજા વોરંટ મળતા જ પોલીસ ધરપકડ ન કરે તે માટે પોલીસને દબાવવાનો આરોપી દ્વારા આ પ્રયત્ન કરવામાં આવ્યા હતા. પોલીસ મથકના પીએસઆઈ અને અન્ય પોલીસ કર્મીઓએ પણ વોટ્સએપ કોલ, મેસેજ કરતા પોલીસની કામગીરીમાં રૂકાવટ કરી હોવાની બાબત સામે આવી છે. પોલીસે આ ઇસમ સામે ગુનો નોંધ્યો છે. પોલીસ પોલીસે બીએનએસ બસો છવ્વીસ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ પીએસ બરંડા, વડતાલ પીઆઈ. ગત રાત્રિ મને એક મોબાઈલ પર મેસેજ આવેલો, જે બાબતે મેસેજ બાબતે ખરાઈ કરતા મેસેજમાં એવું હતું કે હું તમારા ડરથી આત્મહત્યા કરું છું. એમાં નામ લખેલું હતું મહેશ રબારી. જે બાબતે એસડીઆર તેમજ વિગત કાઢતા મહેશ રબારીનો નંબર હોય, જે બાબતે તાત્કાલિક એક્શન લઈ એક્શન લઈ ફરિયાદ દાખલ કરેલ. ફરિયાદ દાખલ કરી અને તાત્કાલિક ટીમો બનાવી અલગ અલગ દિશાઓમાં દોડાવેલ અને આજ રોજ એને અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી એને પકડી પાડવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. અને વધુમાં કેટલા ગુના કેટલા ઘણા બધા ગુના દાખલ થયેલા છે ચીટિંગના અને આગળ તપાસ હજુ ચાલુ છે.